તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. સુરતમાં એક પોલીસ કર્મીને ફોરવીલર ગાડીથી મારવાનો પ્રયાસ જમાદાર બોનેટ પરથી જમીન પર પડ્યા હતા અને કારચાલકે ભાગી છૂટવાનો પ્રયાસ કર્યો હતો. અગાઉ તેના બે કેસની તપાસ હેડ કોન્સ્ટેબલ કારાભાઈ જ કરી ચૂક્યા છે. જેથી કિન્નાખોરી કહો કે દાજ રાખી બુટલેગર રાંદેરીએ હેડ કોન્સ્ટેબલ કારાભાઈને ઇરાદાપૂર્વક કારથી ઉડાવી દેવાની કરતૂત કરી હતી. કારમાં બે વખત રેકી કરતો પણ સીસીટીવીમાં કેદ થયો હતો. ત્યારે અઠવાગેટ તરફથી કારમાં આવતા નાનપુરાના વોન્ટેડ બુટલેગરે હેડ કોન્સ્ટેબલને ઉડાવતા તેને ઈજા થઈ હતી. બુટલેગરથી પહેલા રાઉન્ડમાં ટક્કર ના વાગી તો યુ ટર્ન લઈ ફરી આવ્યો અને હેડ કોન્સ્ટેબલને ઉડાવ્યો. આરોપી સામે પોલીસ કર્મચારીની હત્યાની કોશિશ અને ફરજમાં રૂકાવટનો ગુનો નોંધી પોલીસે રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. હેડ કોન્સ્ટેબલને ઉડાવીને ભાગતા બુટલેગરને પોલીસે પીછો કરી તેની કાર બંધ પડી જતા પકડ્યો ત્યારે પણ પોલીસ સાથે વિરોધ કરી ભાગવા પ્રયત્ન કર્યો હતો. જ્યારે તેને પકડીને પોલીસ સ્ટેશનમાં લઈ ગયા ત્યારે તેણે ઓને પણ ઝાપટ મારી દીધી હતી. હેડ કોન્સ્ટેબલને ઉડાવવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. સુરતના અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ કારાભાઈ જાદવભાઈ મધરાતે પેટ્રોલિંગ કરી 1 વાગ્યાથી 3 વાગ્યા દરમિયાન ટીમલિયાવાડ 3 રસ્તા પાસે પીસીઆર 33 અને 34ના સ્ટાફ સાથે વાહન ચેકિંગ કરતા હતા. ત્યારે અઠવાગેટ તરફથી કાર GJ 15 CD 1012 આતાકત તેને ઓવ ઇશારો કર્યો હતો. કારચાલકે કાર ઊભી રાખવાના બદલે ફૂલ સ્પીડમાં ભગાવી ત્યારબાદ ફરી પરત આવ્યો અને હેડ કોન્સ્ટેબલ કારાભાઈને કારથી જોરદાર ટક્કર મારી ઉડાવી દીધા હતા. હવામાં ફંગોળાઈને જમાદાર બોનેટ પર પટકાયા હતા. જમાદાર બોનેટ પરથી જમીન પર પડ્યા હતા અને કારચાલકે ભાગી છૂટવાનો પ્રયાસ કર્યો હતો. આરોપીએ પોલીસ સકંજામાંથી ભાગવાની કોશિશ કરી. અન્ય પોલીસકર્મીઓ પીસીઆરમાં પીછો કરતા કારચાલક ગાંધી સ્મૃતિ ભવન પાસેથી યુ ટર્ન લઈ અઠવાગેટ તરફ ભાગવાની ફિરાકમાં હતો. જો કે કૈલાસ રેસ્ટોરન્ટ પાસે કાર અચાનક બંધ થઈ જતા પોલીસે કારચાલકને પકડી પાડ્યો હતો. અઠવા પોલીસે કારચાલક ચિત્રાર્થ ઉર્ફે ચિત્રાજ ઉર્ફે ચિંટુ ભરત રાંદેરી રહે એકતા સકલ પાસે નાનપુરા ને સકંજામાં લઈ સરકારી વાહનમાં બેસાડવા પ્રયાસ કરતા તેણે અહીં પણ આનાકાની કરી વિરોધ કરી ભાગવાની કોશિશ કરી હતી. પોલીસકર્મીઓ સાથે પણ ગેરવર્તન કર્યું. બળપ્રયોગ કરી પીસીઆરમાં બેસાડી તેને પોલીસ મથકે લઈ જવાયો હતો, જ્યાં અઠવા પોલીસ મથકના પીએસઓ સકારામભાઈ સાથે પણ જીભાજોડી કરી ઝાપટ મારી દીધી હતી. પોલીસે આરોપીની વોક્સવેગન કંપનીની વેન્ટો કાર કબજે લીધી હતી અને પોલીસકર્મીની હત્યાની કોશિશ અને સરકારી ફરજમાં રૂકાવટનો ગુનો નોંધી ધરપકડ કરી હતી. આરોપીએ ઇરાદાપૂર્વક કરતૂત કર્યું હોવાનું અનુમાન. પોલીસના જણાવ્યા પ્રમાણે ચિત્રાર્થ ઉર્ફે ચિંટુ રાંદેરી લિસ્ટેડ બુટલેગર છે. અઠવા, અડાજણ સહિત ત્રણ પોલીસ મથકે નોંધાયેલા પ્રોહિબિશનના ગુનામાં તે વોન્ટેડ હતો. અઠવામાં પણ તે ઘણી વખત દારૂની હેરાફેરીમાં પકડાઈ ચૂક્યો છે.